તો મિત્રો, આપણો સવારે ગોરે ગોરે ઉજવવાની હા અમાર સોહાનીની. જુઓ, લાડવાની તૈયારી થઈ રહી છે. તારા તારા ચર ચાર આ શિલ્પા,
તારા ભાભી બેઠા એમ ક્યાં ખાવાનું લે નાખી દે નાખી.
આમાં કોકી જુઓ, લઠ્ઠો લઈને ખોદવા માંડી.
હું કાલ કરે મોચાને તાપ તાપ થઈ
આ મેન કારીગર આયા, ઉઘાડા ઉઘાડા લાડવાના કારીગર. દક્ષાડી આવી. હમ
જોર લાગે તાપ લાગે
મેં પંખો નહીં ગયા.
દોત ઉંદેડા ખાઈ ગયા એના.
પંખો ચાલુ લઈને ગયા.
એને પંખો ચાલુ જુઓ.
પંખો ચાલુ હતો.
ચાલુ પંખો.
જીગો મિક્સરમાં બધું ભૈડા હ. લાડવો તળાઈ ગયા.
બધા ખાવા આવી જજો લાડવા.
તો આપણે લાડવાની તૈયારી થઈ ગઈ. જુઓ, લાડવાની તૈયારી કરો. સવારે બધા લાડવા ખવાઈ જજો.
બીજું કોઈ ખોડવાનું નહીં હવે? પેલું ખસખસ નહીં ખોડવાનું?
કાજુ બદામ બધું આલી દે એટલે બધું થઈ જાય.
પેલું ગોલ ગોલ લાડવા જેવું નહીં આવતું, એ નહીં ગોઠવાનું? મારો વિચાર તો એક બે ત્રણ ચાર પાંચ છ છ જણા લાડવા બનાવવા એટલે તો છ છ જણા લાડવા બને એવા તો કેવા લાડવા બનાવ.
તો મિત્રો, આ છે શિયા.
એક બાજુ.
તો તો ખાધે જ ખરા પેલા.
હા,
આ બે
જાયફળ કપાય. હા,
હવે મેં ચાલુ કહી દઉં.
આ મિત્તલનો ટપે લઈ જવાનો ગહવા.
તો મિત્રો, જાયફળ કાપવાનું ચાલુ હજુ.
હું લઈ
લાલભાઈ જાયફળ કાપો.
હું લઈ જવાનું ગહવા.
આ ટપ
હા, એ ટપ ગહવા લઈ જવાનું
આ કાજુ,
આ ટોકર તો નહીં ધો.
ટોકર એમાં તો લાડવા નહીં મેલવાનું.
નહીં લે.
આ દ્રાક્ષ,
એ ટોકર ઢોકવું નહીં પડે?
કયું?
એ રહ્યું તમારે જોડી રહી.
આ ને ત્યાં તો હોય ને.
આ કાજુ હ, બરાબર. આ ખસખસ લાડવા પર નાખવાની.
ઉતરી જા.
આમાં સોહાની બાનો ગોરે ગોરે ઉજવવાની, એમની ઉજવવાની. હા, એમના માટે લાડવાની તૈયારી થઈ રહી.
લાવ હું ગહવા લઈ ટોકર બોકર ના જાય આગળ.
સવારે દાળ ભાત શાક પૂરીને બધું કરવાનું. હે,
જલેબી,
જલેબી લાવવાના, જલેબી લાવશે, પાપડ લાવશે.
જલેબી પાપડ.
જો તૈયાર થઈ ગયું લાડવાનું કામ.
આ કોકી લાડવા તો જલેબી કરવી.
અચ્છા.
લાવજો રોટલો આજે.
કાજુ કપાય હા.
પીવું હો.
જીગો પાણી પીવા આવી ગયો. તારા.
હજી ખાટલા ઊંઘવા ના દીધો
નહીં હું એ તો ખાલી ખાલી હતી.
ખાલી પાછળ થઈ જાય એટલે તેલ પીવું.
તો મિત્રો, ઘી ગરમ કરવા મૂકી દીધું આપણે.
એના વરસ લાવવાનું પણ આશા
જુઓ,
હું
તૈયાર
આશા આશા
હલકો પકડજો.
આ તો લોટ કરીએ ને ખાલી પાતળું કર્યું.
નગર નતો કહેતો.
ઘી ગરમ કરીને આપણે લાડવામાં વેડવાનું હો. પહેલાં તો મુઠિયા તરી કાઢે ઘીમાં,
ના હોય ને.
બરાબર.
બાપુને જાતો
એક ગાભું લે, પેલું પાછો પડી ગાભું લા, ગાભું વેર.
એક છોરી તો હુઈ જઈ, માન્યારે તો હુઈ જઈ, માન્યારે હુઈ જઈ.
પકડ ગાભું, ગરમ હશે આર્યું.
નહીં, પણ અહીંયાના ટીના બુનની જોડે ભય હોય ને તો
પાંચ પાંચ
હોંચી ના પકડે,
લસણ જીવ હોય
બરોબર ના.
ઓઢીના બે હેડા પકડીને લે.
આ તો હવા
ના, હોંચી બીક રે.
તો ઉતારી આખી ભરે ગણી ના ઉતારી વાળશે.
એ વંચી મેલે નહીં કરનું.
લઈ જાય બીજું તાર દિવસ તો લઈને લઈ જાય.
હું તો બે
કોણ બોલા
ખોટ ખોટ લાયા, આ બધું ઉપર લાયા.
ખોટ તો નાખી દીધી મોય.
ના
પછી નાખી નાખી દે.
ઓ નાખી નાખી, ખોટ નાખી.
ના, હું તો બધું થેલીમાં જતું નહીં એટલે એને પડી જાય.
નાખવા જતી
તો મિત્રો, મિક્સિંગ કરો બધું,
ગોળા લીધો નાખો.
બરાબર. આમાં કારીગર મિક્સિંગ કરે લાડવાનું.
ખાઈ જવું છે
આ મેલી એક છોકરી મેલી
ઉપર વાળી
બાહુ જઈ લે.
તો લાડવા બનાવવાનું ચાલુ કરી દીધું. જુઓ,
અહીં જો એક્ટિવા આગળ
બે લાડવા બનાવ્યા, બધું બની જાય.
ચાલ તો આપણે અહીંયા કરતા રિક્ષા કરતા હું આવીને જોઈને જો.
એ પ્યાલી ને એડે પાછી કે સાવની નહીં મુકો તું લઈ લેતી ના હોય તો હાલતી આવે. પિંકી ને અમે હેડવાન કરી પિંકી
મિત્રો, લાડવા બનાવો.
અમે હમણાં જો ને તાન તો સામે તો
જુઓ,
ખાસા મહિના થયા કો
કારીગર લાડવા બનાવી રહ્યા.
પેલું ઉનાળા
મને ખતારે તો તો સારામાં એ તો બટાકા ફેક્ટરી જતો હતો ને
પેલું ઉનાળા
નોકરી જાય ને.
તે એવું થયું હતું.
ખસ નાખવાની, જુઓ, ખસખસ નખાય.
તનેરો બાર વાગે આવશે.
લાડવા બની ગયા હા.
લાડવા બની ગયા.
લાઈ હું કોરા હાથે નાખું નકર.
બહુ બહુ ના નાખે,
નંખી દે, બધી નંખી દે, ઉપર ભભરાઈ દે એટલે થઈ જાય.
બધી નાખી દેવાની.
ચોફેરા ફર ફેરતી નાખ.
ઓ એ આયો,
આ તો પડે ધોઈ જા વાટકા.
આયો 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 આયો.
તો મિત્રો લાડવા થઈ ગયા તૈયાર, જોઈ લો લાડવા બની ગયા, તૈયાર થઈ ગયા. લેવાડો હવે બધા ઊંઘવા ઘરે. હવે ના આવો, કાલ સવારે લાડવા ખવાઈ જજો હો વહેલા સરથી.
હજુ સવારે બધું રાખવાનું.
દાળ ભાત તારા બનાવવાના કાલ છે.
તો સોહાની એ ગોરે ઉજવી.
તો મિત્રો આપણે રાતે લાડવા બનાવ્યા હતા, બરાબર? તો લાડવા બનાવ્યા હતા તે આજે આપણે સવારે જે છોકરીઓને જમાડવાની હતી એટલે જમાડવા માટે ચાલુ થઈ ગયો, કરી દઈએ. તો અમારે ખોખી પૂરીઓ તળ તળ પૂરીઓ તળવાની ચાલુ. ખોખી જો બોલ, તો અમારે પૂરીઓ બના, બરાબર? અને બધા જમવા બેસી ગયા, બધી છોડીઓ અને ગોરે કરી બધાને જમવા બેસા દીધા.
એટલી બધી ગોરવાળી નહીં કરતો બકા, ગોરવાળી અમે કોઈ નહીં ખાતો.
તાવ લેવો વિડીયો બનાવો જોશો નહીં.
જો અમારે તારાળી બધાને પીરસે. દક્ષાળી સુમિત, સુમિત તો જેલા સુમિત નહીં દેખાતો આજ.
અલે સુમિતા અંદર મોકલો.
ઘેર બનાવી નાખે.
તો મિત્રો બધાને જમાડી દઈએ છોડીઓ બધી, કુવારી કુવાસી છોડીઓ બધાને જમાડીએ પછી. હા, હજુ લૂણી ક્યાં શું કહેવાય એને? શું કહેવાય એને? ગોયણી આપવાની બાકી છે, તો વિડીયોમાં બનાવી રહેજો. એમને ગોયણી આપવાની છે, તો શિલ્પા બધા માટે ગોયણીઓ લાવી છે. અને અમારા સોહાનીની સોહાનીની ગોરે ઉજવી છે. રાતે લાડવા બનાવ્યા હતા અને અત્યારે બધે સવારે જમવાના ટાઈમે બધી સોડીઓ બોલાવી છે જમાડવા માટે. તો મિત્રો આપણા બધા કુવા કુવાસી બધી જમી રહી છે, બરાબર? તો આપણે જઈએ ત્યાં પેલી ગોયણી વાળવાની વાત કરી હતી ને તમને કે ગોયણી આપવાનું તૈયારી થાય છે, તો બહાર જઈએ આપણે, ગોયણી આપવાની છે, બરાબર?
હવે પડી જાય કહું છું.
આવ.
તો મિત્રો વલું આપણે તારાડી બધાને ચોલ્લા કરો બંધ, તો બધાને ચોલ્લા કરો.
શું શું આવે શિલ્પા, લાવજે એક, હું જોઈ લઉં.
પેલી બાજુ
તો મિત્રો આપણે જુઓ ગોયણીઓમાં લાવો પૈસા મેલો, હળો પૈસા જ મેલ.
એ ધ્રુવી, હવે આપણે બેનું આવ્યું.
તો આવું બધું આપવાનું આવે.
કાની છે કાની.
મહેંદીનો કોન હ અગિયાર રૂપિયા હ, અગિયાર રૂપિયા હ. પછી બક્કલ આવે, રૂમાલ આવે, ડીશ આવે, બરાબર. બધાને છોડીઓ આલી દીધી. લે આ કાનું હતું? પિંક કાનું હતું? આ પિંક કાનું હતું? પિંક. તો બધા કેળા આલો.
હા જાઓ વાંધો.
તો અમારે સોહાની તો મંડી પડી અત્યારે. જો
બધા જો ને પોલીસ કરવા માંડી.
સાહિલભાઈ બેઠા, સાવન બેઠો, વીડો હો. તો બધાને અપાઈ ગયું. તો મિત્રો આપણે કોકી હાલે બધાને જમવાનું. બધા બેસી ગયા આપણે, જોઈ લો બધા બેસી ગયા. લાડવો ખાય. જો આ જીગોમાં દાળ પીવી.
જીગા કાકા, ઓ જીગા કાકા.
તો આપણે જમી લઈએ બધા, પછી છેલ્લે કરીએ એન્ડિંગ. આ બધા બેઠા છે, આ બધા ખાઈ ખાઈને બેઠો. ચા તો નહીં ખાવાનું આજે. શું? તો મિત્રો આવી ગયા આપણે જમવાનું, જોઈ લો. પીરસાઈ ગયું, બધા ખાવા બેસી ગયા. અમે હવે ખાઈ લઈએ, બધા છોકરા ખાઈ ખાઈને બેઠા બાકી હવે ખાલી આટલા હવે જમી લઈએ. પછી પાછળ બધા અરે શિલ્પા, કોકી અને તારાળી ત્રણ જણા ખાવાનું બાકી રહે, બરાબર. તો ચલીએ બધા મિત્રો પ્રસાદી લેવા માટે આપણે તમારા સાહિલભાઈ. તો મિત્રો આપણે ત્યાંથી જમી વમીને આવતા રહ્યા અહીંયા ઘરે, બરાબર. તે આપણે જમણવાર બધા પટાવી દીધો, બધાને ખવડાવી દીધું, ખવડાવી પીવડાવી પછી આવી ગયા ઘેર આપણે, બરાબર. તો આ વિડીયો હવે પૂરો કરીએ છીએ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.